આ મારું ઘુમા ઘુમા ઘુમા.
મારા ડેરા ચાર દિવસથી વરસાદ ચાલુ ચાલુ રહેશે. જો ને, હજુ તો અંધાઈ આવ્યો છો પાછો. અને મારે તો ખેતર ઉતારું છે એટલે વાંધો નહીં આવે, જોઈએ આવું તો ખરો. પાણી બોણી ભરાયું હોય તો ના મેળાવે, પણ જો પાણી નેહરી ગયું હોય ને બરફ બરફ આવ્યો હોય તો ખેતર ખેરાઈ નાખું અને પછી મસ્ત વાવણી કરવી છે મારે. એટલે ઓટો તો મારે જવું જ પડે ખેતરમાં મારે. હા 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 અને જો પાણી તો ભરાયું નહીં હો. હવે વરાપ તો આવી છે, કાલ બાલ ટ્રેક્ટર લાવીને શેરાઈ નાખું. હા. અલ્યા, આડા ફુગ્ગા જેવું મારા ખેતરમાં જોઈ પડ્યું છે લ્યા. હા હા, આ ગામ વાળાને ભેગા કરવા પડશે, જવું પડશે. આવો મોટો ફુગ્ગા જેવું, આ કોઈ બોમ્બ ગોળો તો નહીં છોડ્યો હોય ને? આવો મોટો ફુગ્ગો. હા, એટલે લાઈને ચેક કરવા જવું. ના, ચેક કરવા જવું અને અમે ચોક બમ બમ હોય અને ફૂટ તો મારા તો રોમ રમી જાય ને સીધો ઉપર. ના ના, મારે નહીં જવું, મારે ગામ વાળાને બોલાવીને આવવું પડશે. ગામ વાળાને બોલી જવું. હા, ના ના ના, આખા ગામને નહીં કેવું, ખાલી શંભુજીને કહું. શંભુજી હે ને, એ લોકો મેન મેન માણસને કહેશે અને આવશે. જો આખા ગામને કહીશું અને આખું ગામ ભેગું થાય, મારે તો ખેતરની પત્તર ખોડાઈ જશે અને મારું તો આવી બનશે. એટલે અત્યારે મારા આખા ગામને કહેવું નહીં, ખાલી શંભુજીને જ કહી આવું. હા, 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 પેલા શંભુજી ઘેર હોય તો સારું છે, નકર ભમરાજી તો બહાર ગયા છે, એમના ઘેર તો લોક વાગેલું છે. જો શંભુજી ઘેર હોય ને તો સારું છે. હાફી ગયો હું તો. અરે શંભુજી, અરે શંભુજી, અરે આવો ભાઈ, આવો.
લે એ ખાટે ચમ હોપતો ને હોપતો આવું.
અરે આ મારા ખેતરમાં તો મોટું છે, આવડું મોટું કોક આવીને તોડી છે, ફુગ્ગા જેવું.
હા, તે શું કરવાનું હ?
ખેતરમાં જવાનું છે, હેડો ને.
અરે પણ પેલા ભમરાજીને તો બોલતા હે.
અરે ઘેર જઈને આવ્યો ભમરાજી ના. ભમરાજી ઘેર નહીં, એમના ઘેર લોક છે, તો બહાર ગયા.
પેલા ભૂદરજી ગંગારામ ને તો લેતા જઈએ ને.
આ હેડો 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 હેડો.
તો હેન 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 હેન.
આ વાવાઝોડાએ તો પતરા બતરા ઉડાડીને મેલ દીધા. અમે ચોક વરવા જવું, કોમ કરી કરીને થાક્યો. હવે ઘડી ઊંઘવા દે. હાય હાય હાય, ઊંઘવા જ કરી.
લે ભૂદરજી, ઓ ભૂદરજી, અલે હેળો હેળો, આ ખાટાજીના ખેતરમાં કોક ફુગ્ગો પડ્યો મોટો મોટો.
અરે હું આવ્યું લે? અરે મારા પતરા ને બતરા ઉડી ગઈ એનું હું
હવે મોટો દેશ છે,
અરે તમારા પતરા મારો હોરી નહીં, અત્યારે આના ફુગ્ગાનું કરવો.
રેલવાની છોવાનું.
એવું હે?
હવે હેડો હેડો.
ઓ હેળો ફટાફટ હેળો.
લે હા જલ્દી.
બે આરો તો અર્થે નર્થે આવે, ચમ અર્થે નર્થે આવો?
અરે આ ખાટાજીના ખેતરમાં કોક અજાણી વસ્તુ પડી હ.
ઓવા પે
હા
ઓય આપણે ચેક કરવા જવાનું કે શું હન શું નહીં.
ઓવા લે હેળો.
હા, યારો તને હેડો હેડો.
હેળો હેળો હેળો.
અરે ખાટાજી, એવી તો શું વસ્તુ છે તમે અમન બોલાવા આયા?
હા, અરે યાર લોબી ફુગા જેવડી, આવડી મોટો ફુગા જેવડી વસ્તુ છે યાર.
અરે પણ ખાટાજી, તમારે ચેક ના કરે કે શું હન શું નહીં?
અરે ચેક કરવા જતો તો પણ હું તો પાછો વળી ગયો, કારણ કે ચોક મેં અંદર બોમ્બ બોમ્બ હોય અને ફૂટા તો મારે તો રોમ રમી જાય ને યાર.
પણ તમે પેલા ભમરાજી ના બોલાવા છે?
અરે ભમરાજી ક્યાં ગયું તું?
તો ભમરાજી તો નતા ઘેર?
અરે લોક હતું લોક, ભમરાજી ચોક બાજી હશે યાર, એના કોમ નહીં ગઈ.
ભમરાજી હોય તો સારું હતું.
હા યાર, હોત તો સારું હતું પણ ભમરાજી હવા જોઈએ ને. હા એટલે તમને બોલાવવા આવ્યું. લે હાલો શંભુજી, શંભુજી હાલો જલ્દી કરો.
હેડો હેડો, તાન હવે ચેક તો કરીએ હું હો.
હા તાના,
લે ખાટાજી, તમારી સાચી વાત છે, અજાણ્યા વસ્તુને ના અડાય.
હા એટલે તો તમને બોલાવવા આવ્યું.
આ
હા એવું હતું લે.
તાના એટલે તમને બોલાવવા આવ્યું.
તો બોમ બોમ હોય તો ફૂટે તો.
આ તમે ગામના આગેવાન ખરા ને?
હા હેડો હેડો,
ભમરાજી એક તો આગેવાન છે ને તમે, પણ ભમરાજી ઘેર હતા નહીં એટલે હું હેડો શંભુજીને તો બોલી આવું કહું.
એમ ચેવડી મોટી વસ્તુ હ,
અરે આ લોબી છે મોટો ફુગ્ગા જેવડી થઈ યાર.
મોટું દે ને.
તમારો હા બતાવું, હેડો તમે જલ્દી કરો.
હેડો હેડો હેડો
હેડો હેડો. હું તો ગભરાઈ ગયો છું યાર.
ખાટાજી, ચિંતા હું લેવા કરો, અમે બધા નહીં.
અલ્યા પણ મોટું ફુગ્ગા જેવડું છે લ્યા.
હા
એ ખાટાજી લાગે બલૂર તો નહીં પડ્યું ને?
અલ્યા બલૂ પડ્યો તમને ખબર ના હોય યાર, આ તો મોટું ફુગ્ગા જેવડું છે, બલૂ હોય તમને ખબર પડી જાય. લે હેડો તમે જાતે જોઈ લો ને યાર.
હેડો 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 હેડો. લે ખાતે હે આગળ થા આગળ.
ના ના ના, મને તો મને તો તમે તમે આગળ જાઓ, આગળ તમે તમે આગળ જાઓ.
હે હે હે, હું નહીં આગળ.
હતા ને
ચો હા
જો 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 જો, મોટો ફુગ્ગો જો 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 જો.
ઓલે, આ તો મોટો દઈને ફુગ્ગો. હા આવું
હા એટલે જ ને, એટલે મેં બોલાવ્યા તો હું.
જઈને ચેક કર્યું?
તમે જાઓ, તમે જાઓ, હું નહીં જવાનો.
એ હેરો લે આગળ તો તમે.
તમારે જવાનું આગેવાન તમે છો.
ના હું ના આગળ રહું, તમે રહ્યો આગળ.
ના શંભુજી, તમને તમારે બોલાવવા આવ્યો તો યાર.
અમે ના જઈએ.
અરે પણ પેલા એમને સારું ચેક કરતા આવડે માર
અમન
તમે
કરતી.
અમને સારું આવડે.
અરે આમ તો ગોમડે મોટી મોટી આંખો યાર.
અરે એ તો ગોમની વાત અલગ છે ને, આ તો અરે ભમરાજી હોય એટલે એમના જોડે ફરું હું તો એટલે.
આગેવાન શું કરે? આગેવાન બન્યા છો પણ ભમરાજી ના આવે તો તમારો વારો. ભમરાજી તો ના આવે તો તમે તમારે તો હા તો પડે ને.
હા હેડો હેડો હેડો, માર પહાડે જો હો.
જો જો શંભુજી જાઓ ને, ચેક કરો ચેક કરો.
ના ના ખાટાજી હો, આપણે ચેક કરવાની વાત નથી થઈ, ખાલી જોવાની વાત થઈ હતી હો. ના હું નહીં ચેક કરવાનો.
હું તમે તો કહેતા હતા કે ગભરાઈ નહીં કે હું બેઠો છું, તો હવે ફાટી ફાટે છે.
ના ના ના, હું નહીં જવાનો.
જાઓ જાઓ ચેક કરો.
આ ગંગારામ તમે તો હો, તમે જાઓ આગળ, તમે તો તમે જાઓ.
એ ભૂદરિયા આગળ આગળ કહું છું.
ના ના તમે જાઓ.
આગળ આગળ આવ, પણ હું જાય નહીં.
જાઓ જાઓ તપાસ કરો, જાઓ જલ્દી.
હા ભુડાજી જાઓ, તમે જાઓ, તમે જાઓ, તમે જાઓ ચેક કરવા, તમે જાઓ.
લે જાઓ કહું છું, જાઓ તકન. જાઓ ગંગારામ તમે કે એ શંભુજી જાઓ, તમે જાઓ.
અરે ના તો પારું હું ના જાઉં.
ના ના શંભુજી જવું પડે તમારે. તમે શું કહેતા હતા?
હું તો હું તો ભમરાજી
આ ગામના આગેવાન થઈ ગયા છે ને, જતા નહીં યાર.
એટલે આગેવાન ખરો, પણ હું તો ખાલી ભમરાજી હંગાત ફરું છું. ખાલી બધો વ્યવહાર ભમરાજી કરે, હું તો હંગાત ફરું છું ખાલી.
તે ભમરાજી નહીં હતા રે, આગળ બધું તમારે માથે આવે.
ના મારે નહીં કોઈ હાથમાં કશું લઈ આવું.
તારે ના ના જાઓ તમે.
જો ખાટાજી હો, વાતની એક વાત, હું ચેક કરવા જવાનું નહીં હો.
હા હું એમને તમને બોલાવીને આવ્યો છું. વાયકન મારે ચેક કરવું હોય તો હું ના તો કઈ આવત.
આ ગોમની સમસ્યા નહીં, આ તમારા ખેતરની સમસ્યા હ.
ખેતરની સમસ્યા એટલે મારે મારે જવાનું.
આ તો તમારે જ જવું પડે ને.
એટલે ગામના આગેવાન તો તમે છો પણ
અરે ગોમનો આગેવાન નહીં, હું ખાલી ભમરાજી હંગાત ફરું છું.
તે તમે નહીં જાઓ
હા ના હું નહીં જવાનો, તમે ના તો પાડું છું.
તો એમ કરો, આ આ બેને મોકલો છો.
તો તમે કયો ના.
અરે તમે આગેવાન છો, તમારું મોના મારું ના મોના.
જાઓ ગંગારામ, તમે ચેક કરવા જાઓ.
ના
ના ના તમે જાઓ, તમે જાઓ, આ તમે ચેક કરવા જાઓ. અરે ના ભાઈ તમે જાઓ, ભૂદરજી તમે ચેક કરવા જાઓ.
અલે પણ
એ જાઓ ને યાર.
તમે જાઓ, ઈ હું નહીં જવાનો. જાઓ.
અરે તમારે તમને બોલાયો લે અમે તમને.
ના ભાઈ, હું નહીં જવાનો.
જુઓ શંભુજી, જુઓ
તમે જાઓ કાટાજી.
એ કેવું?
શંભુજી, તમારી માને, શંભુજી તમારી માની, તમારી માની,
ખાટ્યા ગાન નહીં હો, ગાન ખાટ્યા ગાન નહીં હો, શું કહું?
તમે ના જો તમારી માની શોભે.
અરે ખાટ્યા ઓમાં તો સુવાગનો, ઓમાં તો સુવાગનો ખવડાવશું હે.
રે રે રે, સોળો સોળો સોળો.
આ તારા આગેવાન મને હણ હવે મને મારે છે ને.
અરે પણ ઓમાં સુવાગનો ના આવે.
એ સામ આગેવાન મને જવું પડે ને સોગરે ખાય હું તો.
આ ધોકા લાહે, ધોકા જઈએ હે, ચેક કરીએ હું.
જાઓ જલ્દી જાઓ, જલ્દી જાઓ, જલ્દી જાઓ.
પણ ધોકા વગર જાઉં.
અરે હાલો લે ધોકા હાલો.
એ હેડો હેડો ગંગારામ, હેડો ભૂદરજી, હેડો હેડો.
ના તમે આગળ થો, તમે આગળ થો.
હા પણ હું આગળ જ તો થઉં છું.
હા જાઓ જાઓ જાઓ.
હવે માની સોગાનો ખવડા પછી આગળ થવું તો પડે ને, નકર મને તો બીક તો લાગે છે હો.
હા જાઓ. જુઓ શંભુજી હલસે હો, હલસે શંભુજી.
હું આગળ નહીં રહેવાનું હો.
અરે શંભુજી,
લે એ મારી તો ફાટણ જો.
એટલે મારો જ નંબર આવે પેલો.
એ શંભુજી તમે આગળ વધો, અમે તમારી સાથ છીએ.
જાઓ શંભુજી.
શંભુજી તમે આગળ વધો, અમે તમારી સાથે છીએ.
તમારે તો ખાલી બોલવું છે, મારી વ્યાખ્યા એ તો તમારે મન જોડે મારું.
એટલે તમને બળ આપીએ, એટલે તમે તમને તાકાત આપીએ.
જાઓ જલ્દી જાઓ.
એ શંભુજી આગળ વધો, અમે તમારી સાથે છીએ.
તું આય આગળ, તું આય આગળ.
હોવા જલ્દી જાઓ.
ના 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 તમે વધો, તમે વધો. હલો તો હલો છો, ઉડવા તૈયારી.
અરે એ તું એવું ના કહીએ, મને વધારે બીક લાગે હ.
એવું છે?
ઓવા
હા નહીં કહું, નહીં કહું. હેડો હેડો શંભુજી હેડો, અમે છીએ પાછળ છીએ, તમારા અંગત અંગત છીએ. હેડો હેડો હેડો.
લે શંભુજી આયુ. લે ખાટાજી બહાર આગળ આગળ.
ના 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 ના.
અમે તમારા હંગાત જ છીએ. હેડો.
હા શંભુજી બોલો, શંભુજી બોલો.
ખાટાજી તમે આગળ રહ્યો, અમે તમારા હંગાત જ છીએ.
ના ના તમે આવો, તમે આવો. ના તમે આવો, તમે આવો, તમે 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 આગળ.
ઓય જાઓ.
એ હલો હલો હલો, જો ઉડનારું થયું.
હલા ચેવું એ તો લે હે ઓવા
એ જો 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 હલો જો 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 બધું હલો.
લે લે.
હા હા ચેક કરો, ચેક કરો.
ચેક તો કરવું પડે હે ને.
જાઓ જાઓ આગળ જાઓ.
લે રે રેજો હો, બહાર રેજો, નાહી ના જતા. લે એ ખાટાજી પકડો ને, બીક લાગે છે.
મને બીક લાગે એનું શું પણ?
હેળો હેળો હેળો.
એ હલો આવો.
લે એ ઓહો હલા હા
હલો સર, શંભુજી હલો સર.
પકડજો હો.
આયુ આયુ.
આ નહીં મેન ને એક મોટું લાવો.
એ મોટું જો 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 જો.
આ આ તો પોકતુંય નહીં.
હવે હવે
લે શંભુજી.
અરે હા, એટલે હારું છે, લોબુ છે, હા હા જેવું છે.
પકડજો મને હો, પકડજો હો, બીક લાગે મને તો.
ચાલી ચાલી જો.
લે એ
લે લે.
હલો સર યાર, હલો સર.
એ ગભરામણ ચડી જાય હે.
મને રહેવાતું નહીં.
લે એ ના હું નહીં રહેવાનો, તમે રહ્યો. મને બીક લાગે. ચેક કરું તો ચેક નહીં કરવા દેતો. ઓય ગોળ ગોળ ફરી ચેક કરી એકવાર.
એ આવ્યું.
ગંગારામ હો, હું નાહી જાય મૂકી ઓવા પીવડાય નહીં મને.
જોજો હો શંભુજી, શંભુજી જોજો, શંભુજી જોજો હો.
હલો હલો તો સત્ય ના.
ભલો છો ભલો છો કશું?
હા.
સમજી
અરે આ ખાટાજી, આ તો મેં કોઈ પૂછું પૂછું લાગે હો.
ઓછું ઓછું. હા, મેં કશું હલે છે ને, હલે છે.
ખાટાજી, એટલે ના બીવડાવી નહીં યાર.
હું હલે છે કશું.
હું નહીં અડવાનું તા ખાટે, તું રે પેલો, તું ચેક કરાવ.
આવ. ના ના, હું તો નહીં જવાનો, મને તો બીક લાગે.
ના, હું ચેક કરાવ.
ના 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 ના, હું નહીં.
ચેક કર. લે લે, પકડ પકડ, હું ઉતાર પહાડ ઉપર.
ના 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 ના, તમે જાઓ, તમે.
હાલો હાલો, એક કામ કર, બેહી જાવ લાકડા ઉપર.
એવું છે?
બેહી જાવ.
ઘરે છે.
નકલે ઘોડા નહીં દોટાવાનું, ચેક કરવાનું છે.
એ
હું નહીં રહેવાનો પેલો.
અરે અરે ઉતારો મને, અરે મને ઉતારો કશું ચાલે ચાલે લે મને.
હલા કોક હલા મય. એ ખાટાજી, ઉભા થાવ, ઉભા થાવ. હલા હે તો હલા. ઉભા થાવ, ઉભા થાવ, ઉભા થાવ, ઉભા થાવ ગંગારામ, ઉભા થાવ.
આવું કરો ખાતાજી યાર તમે.
અલે તમે તો આ લાકડું ભાગી નાખ્યું.
અરે ભૂલ પાડે હલે છે યાર.
લે આ કોક ફોડું કાઢ્યું લે.
શંભુજી હો, શંભુજી જો.
તાર ફોડું કાઢ્યું.
એ લે
લે આ તો એલિયન જેવું લાગે લે કોક. લે આ તો જો આનું ફોડું, આ તો જો કેવું દેખાય. હા,
અરે ઓલે હો, મોણે જેવું હતું દેખાતું નહીં, મોણે જેવું નહીં લાગતું યાર શંભુજી.
આ તો બીજું કોક હલે.
હા
મોટું દઈ છે જો મય.
હા, જતું રહ્યું, જતું રહ્યું.
એ પાહુ મય જતું રહ્યું, મય જતું રહ્યું. હોવે હોવે.
અમે ઓમ જેવું ઓમ થયું, ઓમ ઓમ જોઈએ આપણે.
એક કામ કર્યું, ચેરે જના ઉપર પડ્યું ડાયરેક્ટ જ તે.
હા, ના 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 ના, એવું નહીં કરવું. ધીમે ધીમે જવું પડે, શું લાગતું નહીં આપણે. તમે તમે મળતો, તમે મળતો.
આવડી તો નહીં મેરા આવે એ. તમે બીવડાવો ને મને બીવડાવો હો.
હા, નહીં બી નહીં બી તમે.
પણ ત્યારે ત્યારે હંગાત પડે નહીં ચાલે.
ના ના, તમે હેડો નહીં યાર.
ના ના, તમે પેલા રહ્યો.
આ બાજુ છે, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ ઉપર.
બીવડાવતા નહીં હો.
હા, ના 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 ના,
હાલ ફેર બીવડાવે તો હું તો નાહી જાય ઘેર.
અરે ના યાર ભાઈ, આટલે ઉપર, આટલે ઉપર ધીમે રહીને જોઈએ હવે. હા, ધીમે રહીને બસ. શંભુજી ઉભા ઉભા, આટલે ભાઈ, આટલે આટલે. ના ના મને નહીં.
આહા, ઓહો, હાય.
એ ભમરાજી,
અરે આ ભમરાજી.
અલ્યા અલ્યા તમે અહીં શું કરો અલ્યા ચાર જણા?
હાય.
અરે હો, માઈનો છે, માઈનો છે તમે તો.
હા, ચમ લ્યા, હું થયો?
અરે આ ભમરાજી, તમે તો કોકનો જીવ અધ્ધર કરાઈ નાખશો. આવડી તમે આ મય પડી રહ્યો હતો.
ચમ લ્યા?
અલે આ ખાટાજી અહીં આઈને જોઈને જાય એમના ખેતરમાં કે કોક ફુગ્ગો પડ્યો હોત તે અમન બધાને બોલાવા આયા હતા.
આ
અલ્યા ગધાડાઓ, ખબર નહીં પડતી આ લુગડાનું છે.
અલ્યા પણ અમન જો એવી ખબર છે કે માલ ઉઘરાણું છે, આ તો કે કોક ફુગ્ગો પડ્યો અમારા ખેતરમાં.
ભમરા કીએ તો અમારા જીવ અધર કરી નાખ્યા.
અલ્યા અલ્યા એ, બાબા, અલ્યા વાત તો હોભળો મારી.
મારો મારો.
અલ્યા
હા હા બોલો બોલો, કયો હો?
બોલો બોલો જલ્દી.
હા, અલ્યા મારી વાત તો હોભળો પણ
અલ્યા ભમરા, તારા ગામમાં ઘર નહીં તે આ વગડામ તંબુ બાંધીને પડી રહ્યો છું.
વાહ,
અલ્યા મારી વાત હોભળો.
બોલો.
અરે પણ હું હતું વપરાવતા.
અલ્યા લ્યો હોભળો તાન. આ મારું બેટું સાહેબે હાલી તો છે, પણ આમાં તંબુ આનો આમાં આવડાનો ચમનો તંબુ થતો હશે. આ તો લગીનનું છે ને આનો ચમનો તંબુ થતો હશે. મારે ચેક તો કરવું પડશે હો. હા, અમે થાક લાગ્યો છે. આગળ ચોક ખેતર સારું આવે તો એ જઈને આરામ કરું અને જોઉં કે આ તંબુ ચમનો બને છે. આ સાહેબ નવી નવી વસ્તુ લાવે ને એટલે મને હાલી જ દે છે. હવે મારે હે ને ચેક કરવું પડશે અને પછી જ ઘેર જવું. ચોક ખેતરમાં હારો આરામ કરીને પછી ઘેર જવું. લાય ચોક હારું ચોખ્ખું મળે ને એ જઈને આરામ કરું અને જોઉં કે આ તંબુ ચમનો બને હ. થાકી ગયો છું આ તો, હેડાડી હેડાડી સાહેબે તોડી નાખ્યો છે. હા, ખેતર તો સારું છે, અથવા પોણી છે નહીં. પેલા ટેકરે જઈને તંબુ કરું. હા, સેવો થાક લાગ્યો છે. હા, અહીં હારું ચોખ્ખું ખેતર છે. અહીં નાખવા દે ના તંબુ, જોવું જ ખરો ચેવો છે. હા હા હારું છે. હા, કોને તમનું ખોલવાનું હશે? હા, ત્યાં તો છે. આ સાહેબ તે નવી નવી વસ્તુ આલે છે ને મને ખબર પડતી નહીં એમાં. અરે મારું બેટું આ તો, અરે આ તો ખાસું મોટું છે લ્યા. ઓહો હો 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 હો, હું આને ઊભું તમનું કરવાનું, આમ ઊભાનું ના લે, આવડી જ નહીં હોય, આવડી જ ના હોય, પણ ચેક કરવા દે. હા હા, લોબુ થાય છે, લોબુ થાય છે. હા, હવે ચમનું? હા, ઉભે ઉભે ઊંઘવાનું હે. ના, ઉભે ઉભે તો ના હોય. અરે ચેનાઈ છે ને મારું બેટું, આ તો જબરું છે. હા, લોબુ થયું, લોબુ થયું, લોબુ થયું, લોબુ થયું લાગે. અરે આ શી ખબર ચમનું છે મારું બેટું, આ તો ખબર જ પડતી નહીં કશું. હા, આવડી તો સુઈ જવા દે ને. હા હા, અલ્યા વરસાદ પડે તો હું કરે? ના ના ના, આવડી ના ઊંઘાય, જવું પડશે મારા. આ જો જો, આવડી તો ઊંઘાય. એ આવડી તો છે નહીં. હા હા, લે આવડી તો મરી જાય, મરી જાય, બહાર નીકળ. ના ના, આવડી ઊભું કરી જવા દે. હા હા, આવડી તો તું જો જો, હું વળી ચેનનો અવરો ને અવરો મતો તો, આ તો મારું બેટું ઘર જેવું છે. હા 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 હા, મારું બેટું આ તો ચેર નહીં છે. સારું હો. હા, શાંતિ આરામ કરું અને પછી ઘેર જવું. ઊંઘવા દે, અત્યારે તો એવો થાક્યો છું, વાંખી દેવા દે. હા, આવું હતું ભૂડો.
આટલે વાત પડી હતી તન. લે ભમરાજી, તમે કોકને મરાઈ નાખશો, આ વગડામ તંબુ બધી ના પડી રહેશો. આ પણ વસ્તીને શું કહેવાનું અમાર?
સાચી વાત છે.
અલ્યા પણ આ વરસાદ આવ્યો એટલે હું અહીં રોકાઈ ગયો.
સાચી વાત છે.
અરે પણ આવી રીતે ના રોકાશો. આ પણ તો કે ફુગ્ગો પડ્યો, ફુગ્ગો પડ્યો. મારા મનમાં કોઈ મિસાલ બિસાલ તો નહીં પડી ચોય.
હા.
એવું તો કોઈ ના હોય શંભુજી.
અલે પણ અમે જોવા અમે પોતે જ બી ગયા તા ને.
હોવે.
સાચી વાત છે.
ને એમાં શું બીવાનું?
પણ આવું કોઈ દાડ જોયું ના તો બીક તો લાગે ને.
તો એટલે તો કહીએ છીએ કે ગોમની બહાર નીકળો તો ખબર પડે.
હા.
આ હોભરો તા ભમરાજી હું કે હા,
અરે પણ બીજો હોય ને તો અટકાઈ મરી જાય પૂરો.
મને જેવું થતું તું બરાબર નું ગભરામણ ચડી ગયું તું.
હે તાણે
અલ્યા શંભુજી, અલ્યા હેડો ને તાને આટલું વરાઈ દો ને મને.
અરે આ તમારે વારું હોય તો વારો, નકા કોઈ નહીં. અમે તો આ હેડે હેડો લે.
હા, સાચી વાત છે. હેડો હેડો.